Botad કરદાકાંડ મામલો. પહેલા તો ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવી અને જ્યારે તે પોતાના હક માટે જે ઉતર્યા વિરોધ કરવા, ત્યારે તેમને માર ઢોરની જેમ માર મારવામાં આવ્યો હતો, જેણે તેમને કોઈ ગુનો કરી દીધો હોય અને ખોટા કેસ કરી તેમને ફસાવી દેવામાં આવ્યા. આ પીડિત પરિવારોને આમ આદમી પાર્ટીના નેતા Arvind Kejriwal એ તેમની સાથે વાતચીત કરી. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં કરદાકાંડનો મામલો ચાલી રહ્યો છે, ત્યારે આપણે જોયું તો ગુજરાતમાં તેનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોની મહાપંચાયત થઈ, બાદમાં તે લોકો પોલીસ સાથે જે ઘર્ષણ થયું તે પણ આપણે જોયું. જ્યારે ખેડૂતો પોતાનો ન્યાય માંગવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને આવ્યા, ત્યારે hemant khavaએ પીડિત પરિવારોની વાત Arvind Kejriwal સાથે કરાવી અને તેમણે લોકોને આશ્વાસન આપ્યું કે અમારી સરકાર તમારી સાથે ખડે પગે ઊભી છે. વધુમાં તેમણે શું કહ્યું પહેલા તે સાંભળી લઈએ.
हेलो।
हाँ नमस्ते सर, हेमंत बोल रहा हूँ।
हाँ हेमंत।
सर मैं कोर्ट पे हूँ और यहाँ पंद्रह बीस परिवार के जो अपने कार्यकर्ता अंदर गए थे उनके फैमिली वाले सब खड़े हैं।
हाँ जी, तो मैं सबको ये कहना चाहता हूँ कि हाँ हाँ
तो जी सर, मैं उनको देता हूँ कॉल। एक एक मिनट, स्पीकर पे ही है आप, मैं बा, बात करवाता हूँ। जी सर।
हाँ, मैं सबको कहना चाहता हूँ कि भारतीय जनता पार्टी की सरकार दमन कर रही है, लोगों को तंग कर रही है, लोगों के ऊपर अत्याचार कर रही है। ये बहुत गलत है। किसान अपनी अपनी जायज मांगों के लिए, हक के लिए अ, अहिंसा के तरीके से लड़ रहे थे। आम आदमी पार्टी उनका साथ दे रही थी, किसानों की आवाज उठा रही थी, लेकिन जिस बर्बरता के साथ लाठीचार्ज किया, आंसू गैस के गोले छोड़े, जिस तरह से गिरफ्तार करके झूठे केस लगाए जा रहे हैं, ये बहुत गलत है।
गलत गलत।
लेकिन आप लोग आप लोग बिल्कुल चिंता मत कीजिए, आम आदमी पार्टी पूरी तरह से आपके साथ है। मैं यहाँ दिल्ली में बैठ के भी एक एक मिनट की खबर ले रहा हूँ कि सब लोग ठीक हैं, कोई दिक्कत नहीं होनी चाहिए किसी को भी। वकील भी देंगे आपको, सबके लिए हम काम करेंगे। आप चिंता मत कीजिएगा, मैं पूरी तरह से आपके साथ हूँ, पूरी आम आदमी पार्टी आपके साथ है और गुजरात के हमारे सारे नेता भी आप लोगों के साथ हैं। हम पूरी तरह से आपकी मदद करेंगे। ठीक।
Okay, thank you sir, thank.
Arvind Kejriwal દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ભાજપ સરકાર તમને ખોટા ભરાવી રહી છે, પણ તેમની આ તેમની સરકાર આ પીડિત પરિવારોની સાથે છે. તે દિલ્હીથી સતત એક એક મિનિટની અપડેટ લઈ રહ્યા છે. પણ અરવિંદ કેજરીવાલને કહેવાનું કે સાહેબ, આજે મામલો ઠંડો પડશે ત્યારે આવશો, કારણ કે જોવા જઈએ તો તમારી જરૂર તો લોકોને અત્યારે છે. કેમ કે તમારા ખેડૂત નેતા જે ખેડૂત માટે અવાજ ઉપાડતા હતા તેમની સામે જ ગંભીર કલમો લગાવી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો તમને હમણાં આવો અને અહીંયા આવીને ત્યાં એમને ન્યાય અપાવો. જોઈએ તો તારીખ અત્યારે પંદર થઈ છે અને એકત્રીસ આવવાની તમે વાત કરો છો, હજી પંદર દિવસ છે, ત્યાં સુધી તો બધું ઠાળે પડી જશે. સાચી ખેડૂતો અને તમારા નેતાઓને તમારી જરૂર તો અત્યારે છે. એટલે તમને કહેવાનું કે ત્યાં દિલ્હીમાં બેસીને એક એક મિનિટની અપડેટ લીધા કરતા ખેડૂતોના પ્રશ્નો હલ કરો અહીંયા આવીને. આ વિરોધમાં સૌથી વધારે કોઈનો મરો થયો હોય તો તે ખેડૂતનો છે, અને તમે માત્ર ફોન પર બેસીને આશ્વાસન આપવાની વાત કરો છો. એકત્રીસ તારીખ છોડો, જરૂર અત્યારે છે તો અત્યારે આવો. બાકી લોકો તો અત્યારે પણ એકલા લડી રહ્યા હતા ને પછી પણ એકલા જ લડશે. તમારું શું કહેવું છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.